આપણે સપ્ટેમ્બર મહિનાની અંદર પણ ચાર રાઉન્ડ જોવા મળશે. આગળના 7 દિવસ કોરા હોય અથવા તો સામાન્ય વરસાદ હોય, પાછળના દિવસની અંદર જે સારો વરસાદ હોય છે. સૌથી પહેલાં પહેલા રાઉન્ડની વાત કરી દઈએ તો 1 તારીખથી કરી અને 4 તારીખ સુધી, 3-4 તારીખ આસપાસ એક સામાન્ય હળવો વરસાદ જોવા મળી શકે છે. સીમિત વિસ્તારોમાં મધ્યમ વરસાદ પણ જોવા મળી શકે છે અને આ વિસ્તારો ખાસ કરીને સૌરાષ્ટ્રના હશે, દરિયા કિનારાના વિસ્તારો હશે. મધ્ય ગુજરાતની અંદર પણ એની અસર જોવા મળશે, દક્ષિણ ગુજરાતની અંદર પણ એની અસર જોવા મળશે, પણ એનો મુખ્ય ભાગ સૌરાષ્ટ્રની અંદર હોય એવું હાલ દેખાઈ રહ્યું છે. વરસાદના વિસ્તાર બાબતે આટલું વહેલું કહેવું શક્ય હોય જ નહીં. આ તો દેખાઈ રહ્યું છે અત્યારે મોડેલની અંદર આપણે જોઈએ તો પણ કહી શકાય વિસ્તાર બાબતે, પણ એક રાઉન્ડની તારીખો છે એ જરૂર ખગોળના આધારે અથવા તો અભ્યાસ ઉપરથી આપી જરૂર શકાય છે. બીજા રાઉન્ડની વાત કરીએ તો બીજો એક રાઉન્ડ આ રાઉન્ડથી થોડો મજબૂત, એટલે કે પાછળનો ભાગ છે ત્યારે આ રાઉન્ડથી થોડો મજબૂત 10 તારીખ આસપાસ 11, 12, 13 આ દિવસોની અંદર એક સારા રાઉન્ડની શક્યતા જણાઈ રહી છે, જેમાં પણ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતનો થોડો ભાગ, કચ્છનો પણ થોડો ભાગ આવી જશે અને સૌરાષ્ટ્રની અંદર આ વરસાદ જોવા મળશે, એટલે કે સમગ્ર ગુજરાતમાં જોવા મળશે. પણ આ વરસાદ કદાચ અત્યારનો જે રાઉન્ડ છે એનાથી તો ઘણો નબળો હશે, એટલો બધો મજબૂત રાઉન્ડ નહીં હોય. તેમ છતાંય પાણ મેં થઈ જાય, કારણ કે પિયત ના આપવા પડે એવા વરસાદ એ સમયે પણ થવાની શક્યતા રહેલી છે. વાત કરશું ત્રીજા આગળના રાઉન્ડની, કારણ કે આ સપ્ટેમ્બર મહિનાના આગળના બંને રાઉન્ડ થોડા નબળા છે, જેનો અત્યારે ઘટ આ રાઉન્ડ પૂરી કરી દેશે. તમને 15 દિવસની અંદર કોઈ વરસાદની ઘટ દેખાશે જ નહીં, તેમ છતાંય બે રાઉન્ડ જોવા મળશે. એના પછીની વાત કરીએ તો 15 તારીખ પછી, એટલે કે સપ્ટેમ્બર મહિનાની 17થી 20 તારીખમાં એક રાઉન્ડ જોવા મળશે. આ રાઉન્ડ પણ થોડો મજબૂત હશે. આગળના બંને રાઉન્ડ કરતાં આ રાઉન્ડ થોડો વધુ મજબૂત હશે અને આ રાઉન્ડની અસર પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં જોવા વધુ મળશે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં આની અસર થોડી ઓછી જોવા મળશે. સૌરાષ્ટ્રના દરિયા કિનારે એની થોડી વધારે અસર જોવા મળી શકે છે, જેમાં ખાસ કરીને ભાવનગર, અમરેલી વિસ્તાર છે, જુનાગઢ, ગીર સોમનાથ વિસ્તાર છે, ત્યાં એની થોડી વધુ અસર જોવા મળશે. પશ્ચિમમાં થોડી ઓછી અસર જોવા મળશે 15 તારીખના પછીના રાઉન્ડમાં. કચ્છની અંદર પણ થોડી ઓછી શક્યતા રહેલી છે આ 15 તારીખ પછીના 17થી 20 તારીખની આસપાસના રાઉન્ડની અંદર. વાત કરીએ ચોથા રાઉન્ડની, તો ચોથો રાઉન્ડ મિત્રો એવા ગેપ ઉપર વરસાદ આવશે કે તમે પણ એમ થશે કે હા, હવે વરસાદ ના આવે. પણ એવું છે, કચ્છનો અને મોરબીનો ઉપરનો જે ભાગ છે, બનાસકાંઠાનો ભાગ છે, પાટણનો ભાગ છે, ત્યાં કદાચ પાણીની સગવડ હોય તો પાણી આપવાની જરૂરિયાત પડી શકે છે. બીજા વિસ્તારમાં કદાચ પિયત નહીં આપવું પડે એવી અત્યારે હાલ સંકેતો મળી રહ્યા છે. ચોથા રાઉન્ડની વાત કરીએ, ચોથો રાઉન્ડ આ મહિનાના અંતમાં, એટલે કે સપ્ટેમ્બર મહિનાના અંતમાં 27થી 30 તારીખ આસપાસ દેખાઈ રહ્યો છે અને આ 27થી 30 આસપાસમાં એક મજબૂત રાઉન્ડ ફરીથી આવી રહ્યો છે. આ મહિનાના અંતમાં જેમ મજબૂત રાઉન્ડ આવ્યો હતો, જુલાઈ મહિનાના અંતમાં પણ મજબૂત રાઉન્ડ આવ્યો હતો, જૂન મહિનાના અંતમાં પણ એક મજબૂત રાઉન્ડ આવ્યો હતો, એમ સપ્ટેમ્બર મહિનાના અંતમાં પણ એક મજબૂત રાઉન્ડ વરસાદનો જોવા મળી શકે છે.